તો ભારે વરસાદની આગાહીને પગલે પાટણ જિલ્લા વહીવટી તંત્ર સજ્જ થયું છે. એસડીઆરએફની એક ટુકડી જિલ્લા હેડક્વાર્ટર ખાતે ડિપ્લોય કરવામાં આવી છે. વધુ વરસાદના સમયે એસડીઆરએફ જાનમાલને બચાવવા માટે કટિબદ્ધ રહેતા હોય છે, ત્યારે તમામ પ્રકારની સ્થિતિને પહોંચી વળવા પચીસ જવાનોની ટીમ તૈનાત કરાઈ છે.
અમે બનાસકાંઠા એસડીઆરએફ ગ્રુપ ત્રણથી Patan ખાતે રેસ્ક્યુ માટે રાતે આવેલ છીએ. આ કલેક્ટર અને નાયબ મામલતદારના હસ્તકમાં હાલ છીએ. અમે તમામ સામાન સાથે સજ્જ છીએ. અમારી સાથે આર આર શાહ, ચેનસા બોટ છે, રેસ્ક્યુ બોટો બે જાતની છે, તેમજ બીજા ઇક્વિપમેન્ટ ઘણા બધા છે રેસ્ક્યુના. અમારી સાથે આજ પચીસની ટીમ છે.
અમે થર્ડ ગ્રુપ મડાણા એસડીઆરએફથી અહીંયા ડિપ્લોય થયા છે. રાતે અહીંયા ડિપ્લોય થયા છે અમને એસસીઆરના હુકમથી. અહીંયા અમે કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબના સંપર્કમાં રહી કોઈ પણ જગ્યાએ પૂર તેમજ વાવાઝોડું કોઈ પણ બનાવ બને તો અમે બચાવ કામગીરી માટે સક્ષમ છીએ. અમારી પચીસ માણસોની ટીમ છે, તેમજ અમે બચાવનો પૂરા સામાન સાથે સજ્જ છીએ અને કોઈ પણ જગ્યાએ જવાનું થાય તો અમે તૈયાર છીએ. એના માટે અમારી જોડે બે સેવન સીટર બોટ છે, એક પ્લાસ્ટિક બોટ છે, એક રબર બોટ છે, તેમજ લાઈફ બોય જેકેટ છે, લાઈફ બોય રીંગો છે, રસ્સા છે, આરઆરસા છે, ચેન્સા છે. રેસ્ક્યુનો તમામ સામાન અમારી જોડે છે. તેમજ અમે ભવિષ્યમાં પણ ઘણી બધી જગ્યાએ સાહસિક રાધનપુર જે રીતે બનાસકાંઠાના પૂરમાં ઘણી બધી જગ્યાએ કામગીરી કરેલી છે.